વડોદરા શહેરમાં આવેલ ઐતિહાસિક માંડવી દરવાજા નીચે આવેલ મેલડી માતાના દર્શન કરવા માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. વડોદરા શહેરના માંડવી દરવાજા નીચે આવેલ મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. આજે રવિવાર નિમિત્તે મેલડી માતા મંદિરે ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તો દર મંગળવાર અને રવિવાર ભરવા આવતા હોય છે, ત્યારે અહીં માઈ ભક્તો ખુલ્લા પગે આવીને મેલડી માતાના દર્શન કરે છે અને મા મેલડી માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. વધુમાં મંદિરના સેવકે જણાવ્યું કે
આજે વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે સંખ્યામાં દર રવિવારે ભક્તો દર્શનનો લાભ લે છે. જેવી જેવી મનોકામના રાખે છે એવી માતા પૂરી કરે છે. 3:30થી 4ના ગાળામાં વગર ચંપલે આવતા 40 40, 50 50 કિલોમીટરથી ભક્તોને જેવી જેવી સગવડ, ચા પાણી સગવડ થાય જેવી સગવડ અમે મંદિર મેલડી પરિવાર તરફથી સગવડ કરવામાં આવે છે. ને ભક્તો, આજે રવિવાર બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. હજારોની સંખ્યા ભક્તો દર્શનનો લાભ લે છે. દર રવિવારે અલગ અલગ શણગાર જોવા મળે છે, એનો દર્શનનો લાભ લે છે. ભક્તો જેવી જેવી મનોકામના લઈને આવે છે એ માતા પૂરી કરે છે.
તમારો પરિચય?
બોલાભાઈ.